નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીને પંચોતેરમાં જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. News of Kutch news channel શુભકામનાઓ પાઠવે છે. Tharad તાલુકાના રામપુરા ગામમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને નાગરિકોએ ધરણા કર્યા. Tharad તાલુકાના રામપુરા ગામે ભારે વરસાદ પછી પાણી ભરાવાની સમસ્યા યથાવત રહેતા ગામના નાગરિકો પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીએ મૌખિક રજૂઆતો સાથે ધરણા પર બેઠા હતા. ગામ લોકોના જણાવ્યા મુજબ વરસાદનું પાણી લાંબા સમયથી ન નીકળતા દૈનિક જીવન મુશ્કેલ બન્યું છે. નાગરિકોની રજૂઆત બાદ મામલતદાર કે એચ વાઘેલાએ ખાતરી આપી કે આજે જ બે પંપ મૂકીને પાણીની નિકાલ વ્યવસ્થા કરવામાં આવશે. આ રજૂઆત દરમિયાન રામપુરા ગામના નાગરિકો સાથે કોંગ્રેસના નેતા માંગીલાલભાઈ પટેલ, પ્રધાનજી ઠાકોર તથા દશરથભાઈ શ્રીમાળી હાજર રહ્યા હતા. ગામ લોકોએ તાત્કાલિક પાણીનો નિકાલ થાય તેવી માંગણી કરી હતી. અહેવાલ લક્ષ્મણભાઈ સોલંકી, Tharad.
રામપુરામાં વરસાદ વરસાને આજે આઠ દસ દિવસ થઈ ગયા, છતાં હજી સુધી પાણી ગામમાંથી નિકાલ થતો નથી. દરેક જગ્યાએ સરકારી તંત્રને રજૂઆતો કરી, આશ્વાસન આલ્યા, હજી સુધી છેવટે અમારે કંટાળી અને અત્યારે ધરણા માટે મામલતદારમાં આવીને બેહવું પડ્યું છે. અને મામલતદાર સાહેબે આશ્વાસન તો આપ્યું છે કે તમારા બી પંપ વળગાડશું અને હાથ સુધીમાં થઈ જશે, તો જો હાથ સુધી પાણી કાઢવાનું કામ ચાલુ થઈ જશે તો અમે બધા અમારી ઘરે જઈશું, જોઈશું ત્યારે. જ્યાં સુધી કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે લોકો અહીં બેઠા છે.
કોઈ વ્યવસ્થા નથી. મારા છોકરા બાળ બચ્ચા બધા બીમાર પડી જાય. અને ચાલો પાણી આડું આવ્યું, મારું બધું ઘરનું કઈ ગયું.
હવે Tharad તાલુકાના રામપુરા ગામ અમારે સાહેબ પાણી તકલીફ, પાણી ભરાઈ ગયું છે અને પાણી અમારા ગામનું આલાવાડથી આવ્યું છે. આલાવાડાનું પાણી રામપુરામાં ભરાઈ ગયું, હવે રામપુરાથી નીકળતું નથી, એટલે કેર સમૂહ એસી ગ્રામ પાણી ભરાલ છે. રહેવાની તકલીફ છે, પશુને પશુ આપ્યો તો મરી જાય, ગંધ ઉઠી પીધી, કોઈ થઈ ગયું છે. કોઈ તંત્ર આવીને થોડું પાણી નિકાલ કરે તો ગામમાં શાંતિ થાય. બીજું પાણી બરોબર કેડેસમાં પાણી પડ્યા છે એસી ગ્રામ.
તમે અત્યારે મામલતદાર ઓફિસ આવ્યા તો સાહેબે શું કીધું?
સાહેબે મને આશ્વાસન આપ્યું કે હું તમને પંપ લગાવી દઉં અને પાણીનો નિકાલ કરી નાખ્યું. સાહેબે મને આશ્વાસન આપ્યું, વાત રેડી કરી સાહેબે કે તમને આજના બેટરી ભૂલીને પંપ લગાવો કે ભલે પાઇપ નાખે, રોડ તોડીને પાણી કાઢી દેશો. સાહેબે પણ રેડી વાત કરી, ખોટું નથી કીધું.
પીવાભાઈ તરસાભાઈ, ગામ રામપુરા. અમારા ગામના સત્તર દિવસથી પાણી ભરાયેલું છે, બરાબર. અને અમે અત્યારે બહાર બેઠા છે અને આજ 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 દિવસ સુધી પાણીનો કોઈ નિકાલ થયો નથી. અને મહેરબાન કરી અને મામલતદાર ઓફિસની અંદર ધરણા દીધા છે પાણી નિકાલવા માટે.
અને જ્યાં સુધી પાણી નહીં નીકળે ત્યાં સુધી અમે અહીંયા બેઠા છીએ. અને ત્રણ વર્ષથી આવું જ થાય છે. પંદરમાં પાણી ભરાણું હતું ત્યારે આવું થયું, સત્તરમાં પાણી ભરાણું ત્યારે આવું થયું, અને અત્યારે બી પોઝિશન આર્યા છે. અને નીચાણવાળો વિસ્તાર છે, જેમ મને સરકારને એવું કોઈ માંગણી કરીએ છીએ કે ઊંચાણ વિસ્તારમાં મને રહે એવી જગ્યા આપે.
એક પેડ માં કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj.
એટલે રિજિયોનલ.
Regional આવે ને, રિજિયોનલ.
ભલે, હાલો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.